ત્યાં કાંઈ નહીં, આવી જાય.
આ રાણા ભેગી ભલે નહીં, અંદર કોઈ અંદર રહેવા દો. હાલો.
આ એક રહેજો અંદર.
ના સાહેબ, કામ છોડી દો. કામ વહીવટી, સંપૂર્ણ વહીવટી કાર્ય બંધ જોઈએ વિદ્યાર્થી પરિષદને. વીસી નો કોલ આવવો હોય, વીસી ના હાજર થવું હોય તો જલ્દી થાય હાજર.
હા, પણ એટલે જ મેં તમને કીધું, એ હજી અમને પૂછશે ને એમને પૂછશે એવું.
ના ના, તાળું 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 મારી દીધું.
हम हमारा हक मांग जिंदाबाद, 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 जिंदाबाद। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। ठीक करेंगे तीन काम।
Dynamite, dynamite,
Bharat माता की
विद्यार्थियों का सम्मान में, हम हमारा हक मांगते
नहीं, किसी से भीख मांगते।
हम हमारा हक मांगते
नहीं, किसी से भीख मांगते।
शर्म करो, शर्म करो, पोर्टल शर्म करो,
शर्म करो, शर्म करो। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं।
જીકાસ પોર્ટલ જે સમગ્ર ગુજરાતભરમાં પ્રવેશ માટેનું એક પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું. એ એક સરાહનીય છે. વિદ્યાર્થી પરિષદ એને સ્વીકારે છે, વિદ્યાર્થી પરિષદ એને સમર્થન આપે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જેટલા આ પોર્ટલની સ્વીકૃતિ છે એટલી જ આ પોર્ટલની ક્યાંક ને ક્યાંક અસ્વીકૃતિ પણ છે, કારણ કે વિદ્યાર્થીઓ આ પોર્ટલને લઈને કેટલા પણ અસમંજસમાં છે. વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો પડી રહ્યો છે. આ લઈને વિદ્યાર્થી પરિષદે આપણા શ્રી મંત્રીશ્રીને પણ આવેદન આપેલું છે, પરંતુ તેમ છતાં પણ આ પોર્ટલમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવેલો. આજે વિદ્યાર્થી અસમંજસમાં છે, વિદ્યાર્થીને ઘણી મુશ્કેલીઓ પડે છે. તો એક વિદ્યાર્થી સંગઠન તરીકે વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપવા માટે આજે વિદ્યાર્થી પરિષદ જીકાસ પોર્ટલ લઈને આખા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં, વિરોધ પ્રદર્શનમાં બધી જગ્યાએ જીકાસ પોર્ટલનો વિરોધ કરી અને પૂતળાઓના દહન કરી તેમજ ઉગ્રથી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવવાનો છે.